Hello friends, good morning. આજના વ્લોગની શરૂઆત થઈ છે અમારી દીદીથી. હવે જો અહીંયા રોટલી બને છે, અહીંયા અમારી દેરાણી રોટલી બનાવે છે. ત્યાર પછી અહીંયા ટોપરાની ચટણી તૈયાર થઈ ગઈ છે. અહીંયા છે મસાલા છાશ ઠંડી ઠંડી, અને અહીંયા છે ચોળીનું સબ્જી, એ પણ બહુ મસ્ત બનેલું છે. અને સાંજે અમારી ઘરે બનવાના છે ઢોસા, તો ઢોસાનું ખીરું તૈયાર છે. અને અમે આજે જવાના છીએ ખોખલી માતાના મંદિરે. તો સાંજે આજના વિડીયોમાં હું તમને આપીશ ઢોસાની રેસીપી, પ્લસ ખોખલી માતાના મંદિરે જે જવાના છીએ એ પણ બતાવીશ. અને અહીંયા હું કાપું છું બપોર માટે સલાડ. સલાડમાં છે ટમેટાં અને કાંદા, એ બંને મિક્સ કરીને સલાડ કરવાનું છે. હું લસણ ફોલતી હતી પણ મોડું થતું તો લસણ પડતું મૂક્યું અને સલાડ કાપવા માટે બેઠી. અને હવે ગયા અમે ખોખલી માતાના મંદિરે. જુઓ અહીંયા કેટલી બહુ જ ટ્રાફિક હોય, ઉધરસ થાય તો લોકો અહીંયા માનતા માને. 10 રૂપિયાની તમે માનતા માની હોય તો 20 રૂપિયાના ગાંઠિયા ધરવાના, આવું કંઈક છે. અને જો અહીંયા અમે બેસી ગયા છીએ ગાંઠિયા ખાવા માટે. અહીંયા જો હું તમને દેખાઈશ, બહુ જ મજા આવી હતી અમને ગાંઠિયા ખાવાની. બધા એટલા મસ્ત બેઠા હોય કે મજા જ આવે. હા, અને હવે સાંજ પડી ગઈ અને સાંજે અમે બનાવીએ છીએ ઢોસા. અને આ હું બનાવું છું ઢોસા માટે બટેટાનો મસાલો. મસાલામાં જરૂરી બધું નાખી દીધું છે, લીમડો મીઠો અને બીજું શું નાખ્યું હતું, મરચી નાખી, કાંદા નાખ્યા, ટમેટાં નાખીશ, કેપ્સિકમ નાખીશ, અને પછી એ બધું સંતળાઈ જાય પછી નાખીશ બટાકા, હળદર નાખીશ, જે કંઈ મસાલાની જરૂર પડે એ બધું નાખીને અને બટેટાનો મસાલો તૈયાર કરીશ. કેમ કે અમારે બનાવવાના છે મસાલા ઢોસા. સ્વાદ અનુસાર મીઠું, આ બધું એમાં આવી જશે. જુઓ તમે, આ જાય છે મીઠું. અને ત્યાર પછી થોડું મિક્સ કરી લેશું. હા, મળી ગયો મને ચમચો અને હું મિક્સ કરું છું. અને ત્યાર પછી અમે બતાવશું તમને સંભારની રેસીપી. જુઓ તમે, બહુ જ મસ્ત મિક્સ કરી લીધું છે. અને હવે બતાવીશ સંભાર. સંભારના જે કાંઈ મરી મસાલા નાખવાના હતા એ નાખી દીધા છે. ત્યાર પછી એમાં જશે ઝીણું સમારેલું બટેટું, ટમેટાં, કાંદા, કોબીજ, પછી તમારે જે નાખવું હોય એ નખાય, દૂધી નાખાય, રીંગણ નખાય, જે કંઈ શાકભાજી નાખવા હોય એ બધા જ તમે નાખી શકો. આ બધા જ સંભાર માટેની રેસીપીની અંદર આ બધા ઇન્ગ્રેડિયન્ટ્સ જશે. કેપ્સિકમ જશે, ત્યાર પછી હળદર સ્વાદ અનુસાર, મીઠું, ધાણા જીરું, લાલ મરચું, ગરમ મસાલો, આ બધું જ એની અંદર જશે. અને સંભાર બનાવવાનો મોકો આપણે આપ્યો છે દેરાણી બાને.
જો મસ્ત બધી જ અંદર ગ્રીન અને યલો અને રેડ ને બધી જ સબ્જી ગઈ છે અંદર, બધું જ મિક્સ થઈ જશે. અને ત્યાં મારું અહીંયા બટાકાનો જે મસાલો છે એ ચડે છે મસાલા ઢોસા માટે, જે અંદર એડ કરવાનો જે મસાલો છે એ મારો થાય છે. અને ત્યાં મારી દેરાણી બનાવે છે સંભાર, સંભારનું વઘાર કરે છે. મસ્ત મસ્ત યલો ને રેડ ને બધું દેખાય છે. ઢોસા તો કોને ના ભાવે, બધાને ખાવાની મજા આવે. તમે જોઈ શકો છો અમારી નજાકત કેટલું ફાઇન દેખાય છે. હવે મીઠું ગયું છે સ્વાદ અનુસાર, જે તમારે નાખવું હોય એ નાખી શકો. આ મસાલો તૈયાર થઈ જશે એટલે એ પછી અમે જે દાળ કરી છે એની અંદર જશે. અહીંયા હું ઢોસા બનાવવાની તૈયારી કરું છું. તેલ અને પાણી લઈને પહેલાં તો ઢોસાની લોઢી પર મેં લગાવી દીધું છે તેલ અને પાણી, અને ત્યાર પછી જશે બેટર. હા, જો આ ચોંટી ગયું હતું ને થોડુંક, એટલે પતરાથી ઉખડવું પડ્યું હતું, કેમ કે જ્યાં સુધી એ ઉખડે નહીં ત્યાં સુધી ઢોસા ઉઠલે નહીં. બહુ જ વાર લાગી હતી. બે ત્રણ ઢોસા બહુ મસ્ત બન્યા. પછી અમારું જે હતું પ્લાન એ આખો ચોપટ થઈ ગયો અને પછી અમારે હેલિકોપ્ટર ઢોસા બનાવવા પડ્યા. જો આ તો ઢોસું મસ્ત જ બનશે, પણ ત્યાર પછી જે ખરી મહેનત છે એ પછી અમારી શરૂ થશે. આ ઢોસા ચડે છે, અહીંયા સંભાર થાય છે, બંને એક સાથે થતું. પેલો મેં વઘાર બતાવ્યો હતો ને તમે સંભારનો, આ એ જ છે. જો અહીંયા ઢોસા થાય છે, મોસ્ટ ઓફ ચડી ગયું છે આ. અને જો આ લોકો ટેસ્ટિંગ કરે છે, એમ કહે છે બહુ મસ્ત બન્યા છે. એમ કહે છે ખાઈને પછી હું બતાવું, પણ પછી ખાઈને પછી કીધું એકડો એકડો. આ પેલું ઢોસું બગડ્યું હતું ને એનું જો ચૂરણ તમને દેખાય છે. હા, ઢોસાનો પ્રોગ્રામ કરવો તો બહુ જ ગમે ને બધાને ભાવે એટલા, પણ આમાં મહેનત એટલી છે ને કે થાકી જ જવાય. આમાં જાય છે ચાટ મસાલો, ઢોસાનો જે સ્પેશિયલ મેં મારા હાથથી બનાવેલો મસાલો એ છે. એમાં લાલ મરચું છે, પછી સંચળ છે, આમચૂર પાવડર છે, મીઠું છે, ધાણા જીરું છે. આ બધું નાખીને હું ઘરે જ મસાલો બનાવું છું. હવે ઢોસાને ઉઠલાવવામાં આવશે. થોડી વાર લાગે છે ઢોસા ઉઠલાવવામાં, પણ વ્યવસ્થિત બન્યું હતું એટલે કંઈ વાંધો હતો નહીં.
બહુ જ મહેનત થઈ હતી. અને છેલ્લે અમે ખાઈ પીને 10 વાગે ફ્રી થયા. ત્યાં સુધી આ મહેનત કરવાની જ હતી. કુછ અચ્છા ખાને કે લીએ મહેનત તો કરની હી પડતી હે. હા, ફાઇનલી આ ઢોસું બની ગયું છે. આ ટેસ્ટિંગ માટે જશે. અને ત્યાર પછી હવે ઢોસા ઉઠલવાના થયા બંધ, એટલે અમારા સાસુમાં આવી ગયા છે અને એ બનાવે છે હેલિકોપ્ટર ઢોસા કાચડો વાળીને. અને આ બધા ઉડાવે છે મારી મજાક, કેમ કે બે ત્રણ ઢોસા આજે તો ખબર નહીં શું થયું, એ ઢોસા પહેલાં થયા પછી થયા જ નહીં. બાએ કીધું મારો વિડીયો કરતી નહીં, કારણ કે થાયકા હતા જ બધા એટલા. ઢોસા ખાવાનું મૂડ મારી નાખ્યું અને છેલ્લે હેલિકોપ્ટર ઢોસા મારે ખાવા પડ્યા. હેલિકોપ્ટર ઢોસા એટલે એવા કે નોનસ્ટિક તવા ઉપર પેલા દાદીમાં બનાવે છે ને, ઇન્સ્ટાગ્રામમાં વિડીયો આવે છે, એવા હેલિકોપ્ટર ઢોસા અમે ખાધા. અને એ અમારા ઘરમાં કોઈને ભાવતા નથી, પરાણે પછી ખાવા પડ્યા. અને છેલ્લે અમારી ભાણીબેન સાથે મજાક મસ્તી કરી કરીને અને પછી અમે આરામથી સૂઈ ગયા. એને એલેક્સા હારે બહુ મજા આવે. Bye bye, good night.